માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવાળી પર્વને અનુલક્ષીને જરૂરિયાતમંદ પરિવારોને મીઠાઈ, ફરસાણ, કપડાં, પગરખા, રમકડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા Chitra GIDC, Vishwakarma GIDC, top 3 circle પાસે, નારી ચોકડી સહિતના અલગ અલગ વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોને મીઠાઈ, ફરસાણ, કપડાં સહિતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ શાહે માહિતી આપી હતી.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ગરીબોને, ખાસ કરીને ભાવનગર જિલ્લામાં ભાવનગરનો જે વિસ્તાર છે કે જ્યાં ગરીબો રહે છે, કે જ્યાં એ લોકોને આ દિવાળીના ઉત્સવમાં મીઠાઈ જે છે એ લગભગ દુર્લભ હોય, તો મીઠાઈ છે, ફરસાણ છે, તે લોકો માટે કપડાં છે, ચપ્પલ છે, એ બધું અમે લાવ્યા છીએ. અને ગરીબોની પણ દિવાળી જેવી રીતે આપણે દિવાળીમાં આપણે નવા નવા કપડાં પહેરીએ છીએ, એ લોકો પણ દિવાળીમાં નવા નવા કપડાં પહેરે, મીઠાઈ ખાય, ફરસાણ ખાય, એવો અમારો ઉદ્દેશ છે. વર્ષ 2013થી અમે સતત આ પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ અને અમને આ તબક્કે જે લોકોએ ડોનેશન આપ્યું છે એનો પણ અમે આ તબક્કે આભાર માનીએ છીએ.
ટ્રસ્ટ દ્વારા મોટા તહેવારો તેમજ સમયાંતરે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવે છે.